નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, પ્રકૃતિ માતાએ આપણને ઘણી બધી ગિફ્ટ આપી છે, ઘણી બધી ભેટો આપી છે અને સૌથી મહત્વના તત્વો જે પ્રકૃતિના તત્વો હોય છે તે છે હવા, પાણી, અગ્નિ, અવકાશ અને જમીન. અને આપણે સતત આ તમામ જે તત્વો છે તેને પ્રદૂષિત કરી રહ્યા છીએ. અને આજે એક અહેવાલ આવ્યો છે અત્યંત મહત્વનો કે ગુજરાતમાં છેલ્લા ઘણા બધા વર્ષોમાં જે રાષ્ટ્રીય વન નીતિ હતી તે લાગુ કરવામાં આવી હતી અને તેમાં ચોક્કસપણે એવું જણાવવામાં આવ્યું હતું કે જે વન વિભાગ છે ગુજરાતનો તેણે એક પ્રકારે જવાબદારી લેવાની હતી કે જે જંગલો છે આખા ગુજરાતમાં, આખા રાજ્યમાં જેટલા પણ જંગલો આવેલા છે તેનું સંવર્ધન, તેનું રક્ષણ કરવામાં આવે. પરંતુ આખરે થયું છે શું? તો તેત્રીસ ટકા જે જંગલોનું કવર એક હોવું જોઈતું હતું તેના બદલે માંડ હવે દસ ટકા જેવું રહ્યું છે. તો આ જે સમગ્ર અહેવાલ છે એ ચિંતાની ઘંટડી વગાડે તેવો અહેવાલ છે અને ખરેખર તો આપણે ચર્ચા વારંવાર આ મુદ્દાને લઈને એટલા માટે કરતા હોઈએ છીએ કેમ કે એટલા માટે આ જરૂરી છે મુદ્દો, કેમ કે પર્યાવરણનો મુદ્દો છે અને આપણું પર્યાવરણ જો આપણે નહીં બચાવીએ તો કદાચ આપણી આગામી જે આવનારી પેઢી છે તેને હવે વૃક્ષો કેવા હોય તે આપણે તસવીરોમાં જ બતાવવું પડશે, પરંતુ એવો સમય ન આવે તેના માટે આપણે પ્રયાસો કરવાના છે અને તેના પર આપણે Day Special કાર્યક્રમમાં આજે ચર્ચા કરીશું. ખાસ કરીને જંગલોનું આડેધડ નિકંદન જ્યારે થતું હોય છે, આખરે કોણ જવાબદાર આની પાછળ, અત્યંત મહત્વનો સવાલ છે અને તેના પર ચર્ચા થવી જરૂરી છે. કેમ કે સરકારની જે નીતિઓ હોય છે, સરકારને વિકાસ કરવાનો છે વિસ્તારનો, સરકારે લોકોનું જીવન ધોરણ સુધારવાનું છે, એટલા માટે સરકાર આડેધડ એવી જે જમીનો છે કે જે ફળદ્રુપ છે, એવી જમીનો છે કે જેના પર જંગલો વસેલા છે, પરંતુ એ જમીનોને ઉદ્યોગપતિઓને આપી દેવામાં આવે છે અને જે ઉદ્યોગપતિઓ છે તેમના વિવિધ પ્રોજેક્ટ અવારનવાર આવતા હોય છે અને તેના કારણે આડેધડ વૃક્ષ છેદન થતું હોય છે અને તેના પરિણામો આપણે ભોગવતા હોઈએ છીએ. ત્યારે આખરે જે આ નીતિઓ છે, વિકાસની નીતિ, આ વિકાસની જે આંધળી દોટ છે તે દોટ ઉપર હવે તો આપણે લગામ લગાવી જ પડશે, કેમ કે આપણા પર્યાવરણનું જે એક સંતુલન છે એ સંતુલન ખોરવાઈ રહ્યું છે. ત્યારે ચર્ચા કરવા માટે મારી સાથે બે એવા લોકો જોડાયા છે કે તેમણે આ જે ક્ષેત્ર છે આ ક્ષેત્ર ઉપર ખાસું કામ કર્યું છે. મારી સાથે જોડાયા છે ડોક્ટર ગીતિકા સલુજા, જે સ્થાપક છે માઇન્ડફુલ ઇકો વોરિયર સંસ્થાના. ડોક્ટર ગીતિકા, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં. મારી સાથે ડોક્ટર રોહન ઠક્કર પણ જોડાયા છે અને તેઓ પોતે પણ એક પર્યાવરણવિદ છે અને ડોક્ટર રોહન પર્યાવરણની જે જાળવણી છે તેના મુદ્દે ભણાવે છે અને બાળકોને જ્ઞાન આપે છે કે કઈ રીતના જે પર્યાવરણ છે તેની જાળવણી આપણે કરી શકીએ. તો આ બંનેનું સ્વાગત છે કાર્યક્રમમાં અને આપણે ચર્ચાની જ્યારે શરૂઆત કરીએ છીએ, મારે સૌથી પહેલા સવાલ એ પૂછવો છે ડોક્ટર રોહન, આખરે જે આડેધડ નિકંદન વૃક્ષોનું થઈ રહ્યું છે, જંગલોનું સંવર્ધન જે વન વિભાગની જવાબદારીમાં આવે છે, પરંતુ વન વિભાગની બેદરકારીના કારણે જે તેત્રીસ ટકા કવર હોવું જોઈએ વૃક્ષોનું તે ઓછું થઈ રહ્યું છે, જે જંગલોનું સંવર્ધન થવું જોઈએ તે નથી થઈ રહ્યું અને ફક્ત દસ ટકા જંગલો બચ્યા છે આપણા ગુજરાતમાં. હવે એ સ્થિતિ આવી પડી છે. આ સ્થિતિ પાછળ આપની દ્રષ્ટિએ આખરે કોણ જવાબદાર?
જી, પોલિસી લેવલ ઉપર તમે આ બધા પોલિસી ઇશ્યુઝ છે એટલે આમાં તો સરકારની જ જવાબદારી આવે. ધારો કે મારે સિંહ બચાવવા છે તો મારે સરકાર એવી લાવવી પડે કે જે સિંહ બચાવે. મારે દૂધનો કટોરો ના મુકાય જઈને કે ભાઈ સિંહ બચી જાય એમ કરીને. એટલે આ કેવું છે કે બધા પોલિસી ઇશ્યુઝ છે. તમારી સરકારો એટલી મજબૂત હોવી જોઈએ કે જે આ આવા પોલિસી ડિસિઝન્સ લઈ શકે કે જેમાં તમારે જંગલો વધારવા છે કે એ એક વ્યક્તિનું કામ નથી, લોકોનું કામ નથી અને લોકો દ્વારા ન થઈ શકે. એક હમણાં બે હજાર ત્રેવીસની એક પીઆઈએલ ની વાત કરું, જાફરાબાદ નો કેસ હતો, જાફરાબાદ સીશોર એરિયાનો, કે જ્યાં મેંગ્રુવ્સના જંગલો કાપીને ત્યાં ક્રિકેટ પીચ બનાવી દેવામાં આવી અને ક્રિકેટ પીચ પાછું આ આના માટે જવું પડે છે. સીઆરઝેડ ના જે કાયદા છે, કોસ્ટલ રેગ્યુલેશન ઝોનના ઝોન વન અને ઝોન ટુ ના નું ઉલ્લંઘન હતું અને આના માટે કોર્ટમાં જવું પડ્યું ને કોર્ટમાં પછી આ આ કેવું છે કે આ કામ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનું છે અને આના માટે કોર્ટમાં ના જવાનું હોય માણસોએ. તમે ક્રિકેટ પીચ ના બનાવી શકો જ્યાં મેંગ્રુવ એરિયા હોય ત્યાં જઈને. ઇવન એક પોરબંદર મ્યુનિસિપલ કોર્પોરેશનનો કેસ હું કહું કે પોરબંદર મ્યુનિસિપલ કોર્પોરેશન ખુદ પોતે બધું જે મેંગ્રુવ્સની અંદર ત્યાં ડમ્પ કરી રહ્યા હતા અને મને ધ્યાન છે કે તમે આ સાઈડ જાઓ મેંગ્રુવ્સ તરફ, પોરબંદર જે પેલું પોરબંદર સિટીના મેંગ્રુવ્સ છે એ બાજુ, ત્યાં ડમ્પિંગ પોરબંદર મ્યુનિસિપલ કોર્પોરેશન કરી રહ્યું હતું અને એના એનો કેસ પાછો કોર્ટમાં ચાલ્યો અને એની ઉપર દંડ ફટકાર્યો હતો. કચ્છના મેંગ્રુવ્સની વાત કરું તો કચ્છના મેંગ્રુવ્સમાં પણ સાંઘી સિમેન્ટ ની જે ફેક્ટરી છે એમાંથી મેં લગભગ બે હજાર દસમાં સવાલ પૂછેલો કે ત્યાં સત્યાવીસ ટોટલ પાઇપો બહાર નીકળે છે, બહુ મોટી મોટી પાઇપો, જે ઇનલેટ હોય તો પણ ઇલીગલ છે ને આઉટલેટ હોય તો પણ ઇલીગલ છે. તો આ આ આ બધા ઇશ્યુઝમાં સરકારે સ્ટેપ લેવા જોઈએ. અમિત જેઠવાનો કેસ બહુ હમણાં આપણે વાત થઈ કે ગાજ્યો હતો અને અમિત જેઠવાના કેસમાં મર્ડર થયું. તમે થોડાક ઊંડા ઉતરો અને થોડાક સિરિયસ એન્વાયરમેન્ટલિસ્ટ થાઓ ને તો તમારું મર્ડર થઈ જાય ત્યાં સુધી. એટલે તમે ઇશ્યુઝને રિઝોલ્વ કરવા માટે જો સાચે મેદાને ઉતરો તો તકલીફ આવે એવું થાય. એટલે આ બધા ઇશ્યુઝ છે. મેં એક બીજી વાત કરી આ કલ્પસર પ્રોજેક્ટની. કલ્પસર પ્રોજેક્ટમાં લગભગ સાતસો આઠસો કરોડ રૂપિયા ખવાઈ ગયા. કલ્પસર પ્રોજેક્ટ બિલકુલ કલ્પના છે.
ધોલેરા સિટી બને તો કલ્પસર ના બને અને કલ્પસર બને તો ધોલેરા સિટી ના બને. આ બહુ સિમ્પલ.
હા, એટલે થોડું આને એલાબરેટ કરજો ડોક્ટર રોહન. આજે કલ્પસર પ્રોજેક્ટની તમે વાત કરી રહ્યા છો, થોડું એને વિસ્તારથી સમજાવો કે આખરે શું હતું અને ક્યાં સરકારી જે નીતિઓ છે તેના કારણે નુકસાન થયું છે.
જી, ગલ્ફ ઓફ કેમ્બેમાં એક બેરેજ બનવાની વાત છે, એક મોટો બાંધ બનાવવાની વાત હતી કે જેમાં બધું નદીઓનું પાણી ભેગું થાય, ફ્રેશ વોટરને તમે સેવ કરો અને ત્યાં એ બેરેજ ઉપરથી તમે બંને બાજુ અવર જવર થઈ શકે ગલ્ફ ઓફ કેમ્બેમાં. એટલે સુરતથી તમારે ધોલેરા સાઈડ આવવું હોય તો તમે સીધા આવી શકો. આ એક કલ્પસર પ્રોજેક્ટ બહુ સામાન્ય બેરેજ બનાવવાની વાત હતી, જેનો ફિઝિબિલિટી સર્વે ચાલતો હતો અને એમાં સાતસો આઠસો કરોડ રૂપિયા ખવાઈ ગયા. અને આમાં કેવું છે કે ધારો કે પોર્ટ બનાવો, ધોલેરા પોર્ટ બનાવો, તો શિપ કેવી રીતે અવર જવર કરશે જો બેરેજ બને તો? એટલે કાં તો બાંધ બને કાં તો બંદર બને, બેમાંથી એક બની શકે. અને આજે પણ કલ્પસરનું ડિપાર્ટમેન્ટ ચાલુ છે અને એના પૈસા ખવાઈ ગયા. એ આઠસો કરોડ હજાર કરોડ રૂપિયા તમે એને મેંગ્રુવ રીજનરેશનમાં કે તમે રીપ્લાન્ટે જે રિફોરેસ્ટેશન વાપરી શક્યા હોત, તમે પ્લાન્ટેશન એક્ટિવિટીઝ કરાવી શક્યા હોત, કરી શક્યા હોત, તમે મનરેગામાં સ્કીમ્સને લોન્ચ કરીને લોકો પાસેથી પ્લાન્ટેશન કરાવીને લોકોને તમે પૈસા આપી શક્યા હોત, આ બધું કામ તમે કરી શક્યા હોત. એક બીજો કેસ મારે ડિસ્કસ કરવો છે. સેક ઇસરોનો ફોરેસ્ટ્રી ડિપાર્ટમેન્ટ હતું ઇસરોમાં અહીંયા અમદાવાદ સ્પેસ એપ્લિકેશન સેન્ટરમાં, જેના ફોરેસ્ટ્રી ડિપાર્ટમેન્ટના હેડ ડોક્ટર રવિ જાદવ હતા, જે વીરપ્પનના કેસમાં એમણે એવું કીધેલું કે મને તમે પંદર દિવસ આપો, હું પંદર દિવસમાં વીરપ્પનને પકડી પાડું. અને એમાં એમને નોકરીમાંથી એમને સસ્પેન્ડ કર્યા અને પછી એમની નોકરી ખાઈ ગયા, સરકાર નોકરી ખાઈ ગઈ. એટલે એ જે કેસ હતો એમાં ફોરેસ્ટ્રી ડિપાર્ટમેન્ટ આખું બંધ થઈ ગયું સેક ઇસરોનું. તો આવા જે બહુ સારા અને હોશિયાર લોકો હોય છે એમને આવી રીતે કેસીસનો સામનો કરીને એમને નોકરી જતી રહેતી હોય છે. અને આવા સારા ડિપાર્ટમેન્ટ અત્યારે ઇસરો જેવા સેક ઇસરોમાં કેવા પ્રોજેક્ટ્સ તમે જુઓ, ટાઈમપાસ ચાલે છે. એ લોકો બિલકુલ રાઈસ ફિલ્ડમાંથી મિથેન એમિશન કેલ્ક્યુલેટ કરી રહ્યા છે, એ લોકો લાઈવ સ્ટોક પોપ્યુલેશનમાંથી મિથેન એમિશન કેલ્ક્યુલેટ કરી રહ્યા છે, which is all humbug. આ બધું બકવાસ વસ્તુ છે. તમે ક્યાંથી, તમે કઈ વસ્તુમાંથી જીએચજી એમિશન્સ કેલ્ક્યુલેટ કરવા જોઈએ અને તમે શેમાંથી કેલ્ક્યુલેટ કરો છો, આખું એક સ્કેન્ડલ ચાલે છે આ. તમે જો ગીર ફાઉન્ડેશન, પછી ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ, પછી ગુજરાત ઇકોલોજી કમિશન, ઇવન GUIDE, Gujarat Institute of Desert Ecology, આ બધાનું ફંડિંગ બંધ કરી દેવું જોઈએ, રોકી દેવું જોઈએ. આ લોકો બિલકુલ સમય પસાર કરે છે, ટાઈમપાસ, પ્રજાનો પ્રજાના પૈસા વેડફાઈ રહ્યા છે. તમે જો ગીર ફાઉન્ડેશન શું કામ કરી રહી છે? ગીર ફાઉન્ડેશનમાં એ લોકો પોટેન્શિયલ મેંગ્રુવ એરિયા મેપિંગ કરે છે. દર વખતે એકનો એક સર્વે. ગુજરાત ઇકોલોજી કમિશનનું એ વર્ષોથી આ જ કામ છે. એમને એમણે આજ સુધી કેટલું મેંગ્રુવ રીજનરેશન કર્યું એનો રિપોર્ટ કાઢો. તમે ખુદ કહી રહ્યા છો કે ફોરેસ્ટ કવર ઓછું છે. પહેલી તો વાત, તમે તમે જુઓ ડાંગમાં કેવો ઇસ્યુ છે. ડાંગના જે જંગલો છે એને ઘાસને એ લોકોએ હવે જે બાંબુ છે એને ઘાસમાં ગણે છે અને તમે એનું આરામથી નિકંદન કરી શકો એવી નીતિ લઈ લીધી છે, તો તમે કાપી શકો.
બિલકુલ, અને આ બધી જે આ બધી જે નીતિઓ જે નક્કી કરે છે એ પણ સ્થાનિક વન વિભાગની જવાબદારીમાં જ આવતું હશે.
જી ના, એટલે આ તો સરકાર તમે ઉપરથી સેન્ટરમાંથી તમે આ તો બધું ડિસાઈડ થાય છે, પણ સરકારે, અને તમે જુઓ કોર્ટોથી પણ આપણને થોડુંક પેલું થાય. હું તમને એક કેસ કહું. આદર્શ સોસાયટી કેસમાં એવું થયું હતું કે આદર્શ સોસાયટી કેસમાં સીઆરઝેડ નું ઉલ્લંઘન હતું. જે બોમ્બેની એક સોસાયટી હતી, લગભગ પચાસ માળનું બિલ્ડિંગ બની ગયું હતું મેંગ્રુવ એરિયામાં, અને તોડવાના ઓર્ડર આપી દીધા આમણે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલે. હવે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલે આ કેસની અંદર વર્ડિક્ટ આપ્યું કે ભાઈ આને તોડી પાડો આ બિલ્ડિંગને. એમાં સુપ્રીમ કોર્ટ ઊભી થઈ અને સુપ્રીમ કોર્ટે એવું કીધું, એ જ સુપ્રીમ કોર્ટ જેણે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં બધા એન્વાયરમેન્ટના કેસીસ ચલાવવાનું વર્ડિક્ટ આપેલું ભોપાલ ગેસ ટ્રેજેડીના બે હજાર અગિયારના ઇન્ટ્રીમ જજમેન્ટમાં, એ સુપ્રીમ કોર્ટ આવીને એવું કહે છે કે આમાં સીઆરઝેડ નું ઉલ્લંઘન નથી અને આ તો એક નોર્મલ કેસની જેમ ચલાવવું જોઈએ ને આજ સુધી આદર્શ સોસાયટી કેસ રિઝોલ્વ નથી થયો અને એ સોસાયટી ઊભી છે. એટલે આમાં કેવું છે કે જ્યારે સરકારના સરકારી બાબુઓના પૈસા આવે કે મોટા પોલિટિશિયન્સના પૈસા આવે કે ત્યાં સુપ્રીમ કોર્ટો પણ બહુ ડ્રામેટિકલી એકદમ કેવી રીતે ફરી જાય છે, મેન્ડ કરી નાખે છે, જે લોઝને મેન્ડ કરી નાખે છે. એટલે આ બધા કેસીસ તમે કેવી રીતે બ્લેક એન્ડ વ્હાઇટમાં જોવું એ ખબર નથી પડતી અને કેવી રીતે તમે આ બધા કેસીસને તમારે એનાલાઇઝ કરવા એ ખબર નથી પડતી. એટલે જેમાં થવું
બિલકુલ, અને બિલકુલ બિલકુલ અને ડોક્ટર રોહન, એટલે તમારો કહેવાનો અર્થ એટલે એ જ છે કે જે કાયદાનું ઉલ્લંઘન કરે છે, પરંતુ તેમને સાચવવા વાળા એવા ઘણા લોકો છે કે જે પોતે જ કાયદાઓમાં ઉલટફેર એ પ્રકારે કરી લેતા હોય કે તેમને જો કદાચ ઉલ્લંઘન કરતા બી પકડાય તો પણ એ પ્રકારે જે જોગવાઈઓ છે તે મુજબની સજા થતી નથી, અને તેના કારણે વારંવાર આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે કે જ્યાં પર્યાવરણને નુકસાન.
તમે તમે રિયલ લડત કરવા જાઓ, તમે રિયલી લડત કરવા જાઓ તો તમને છે ને આગળ પહોંચવા નહીં દે અને કાં તો પછી મર્ડર કરી નાખશે કે પછી પોલિટિકલ મર્ડર્સ થાય છે કે પછી તમને કોર્ટ રોકી દેશે. કોર્ટના કોર્ટમાં પૈસાથી સિનિયર કાઉન્સિલ્સ બધા કામ કરે છે. આખું જે રીતે તંત્ર કામ કરે છે, નિરમાવાળા કેસની અંદર પણ એ જ હતું. જેટલા મોટા મોટા કેસીસ છે એમાં તમે જુઓ, ઇન્ડસ્ટ્રીઝ અર્ચન કેમિકલ સો સ્ક્વેર કિલોમીટર લઈને બેઠી છે કચ્છની અંદર અને મોટી કેમિકલ ઇન્ડસ્ટ્રી ચાલી રહી છે અને એ જગ્યાએ એ આખો પ્રોટેક્ટેડ એરિયા છે. તમે કેવી રીતે આ ચલાવી શકો? જેટલી સિમેન્ટ ઇન્ડસ્ટ્રીઝ છે તમે જુઓ, બધી કચ્છમાં મેંગ્રુવ એરિયાની અંદર ચાલે છે, કેવી રીતે ચલાવી શકાય?
બિલકુલ
એટલે આ બધા બહુ મોટા ક્વેશ્ચન માર્ક.
બિલકુલ બિલકુલ ડોક્ટર રોહન જી, બિલકુલ આપની વાત એકદમ સાચી ડોક્ટર રોહન, કે જે પ્રકારે તંત્રએ જે જવાબદારી લેવી જોઈએ તે જવાબદારી લેવાતી નથી. ડોક્ટર ગીતિકા, હવે આપને હું એ પૂછીશ કે માઇન્ડફુલ ઇકો વોરિયર, એક તો તમારી જે કામગીરી છે એ કામગીરી માટે થોડું જણાવજો, અને ખાસ તો સવાલ જે છે, સવાલ મૂળ તો એ ચર્ચાઈ રહ્યો છે કે જ્યારે આ સ્થિતિમાં આપણે આવી પડ્યા છે કે જ્યાં જંગલો જે છે આડેધડ નિકંદન તો વર્ષોથી થતું જ આવ્યું છે, પરંતુ હવે સરકારી બાબુઓ જે છે, સરકારી અધિકારીઓ તે પણ મોટા પાયે ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે, જેના કારણે જે ઉદ્યોગપતિઓ છે તેને જલસા થઈ રહ્યા છે. આ પ્રકારની જે સ્થિતિ છે, હવે આપણે શું એવા ઉપાયો કરવા જોઈએ અને આખરે સમાધાન શું, આ જે સમસ્યા છે આનું નિરાકરણ શું આવી શકે?
નમસ્કાર. માઇન્ડફુલ ઇકો વોરિયર એટલે માઇન્ડફુલ એટલો મતલબ એ છે કે આપણે જે પણ કરીએ એ બધાને ધ્યાનમાં રાખીને કરીએ અને એક શાંતિથી. It's not about creating violent and a very aggressive attitude, but એક એવો એટીટ્યુડ જે બધાના માટે શુભકારક હોય, લાભદાયક હોય, એવા ઇકો વોરિયર્સ બનવાની અમારી અમે એક અવેરનેસ ક્રિએટ કરીએ છીએ. એટલે અમારું એક આખું કમ્યુનિટી છે, એકચ્યુઅલી સંસ્થા નથી બટ એક આખું કમ્યુનિટી છે of the people, not backed by any political એટલે views, but it is about કે જે આપણા જે સિટીઝન્સ છે એકબીજા જોડે કોન્સ્ટન્ટલી ઇન્ટરેક્ટ કરે છે, એકબીજા જોડે સમાધાન પૂછે છે, કંઈ પ્રોબ્લેમ હોય ગાર્ડનમાં કે કોઈ પણ કોઈ પ્રોબ્લેમ હોય તો એકબીજાને પૂછે છે અને એક્સપર્ટ્સ અને એકબીજાને it's it's about understanding, creating knowledge and sharing the concern. એટલે હમણાં શું થયું મયુરીબેન કે આપણે જ્યારે આ પાંજરાપોળનું થયું અને હું તો થોડા સાણંદ, સરખેજ સાણંદ હાઈવે પર રહું છું, પણ જ્યારે આ પાંજરાપોળમાં આ આવી રીતે જ્યારે અર્બન ફોરેસ્ટેશનની જ્યારે આપણે વાત કરીએ છીએ, સ્પેશિયલી જ્યારે આ ટાઈમ પર જ્યારે આપણે પ્લાન્ટેશનની વાત કરીએ છીએ, દર વર્ષે આપણા એક બહુ ટાર્ગેટ્સ હોય છે મોટા મોટા. હું વિચારું છું કે ટાર્ગેટ લાસ્ટ યરનું ટાર્ગેટનું શું થયું, આ વખતે હજી ત્રણ ગુણા, થ્રી ટાઈમ્સ ટાર્ગેટ પ્લાન્ટેશનનું કરવું પડ્યું. તો એ વખતે पेड़ को काटना पेड़ को काटना शुरू हो गया तो मेरे पास फोन आने लगे, हमारे कम्युनिटी में ये डिस्कशन शुरू हो गया, जो लोग वहां रहते, જે જે લોકો ત્યાં રહે છે, જેમણે એ ઇનિશિયલ રાત્રે જ્યારે એમણે સાંભળ્યું કે આરી ચાલે છે અને અને ઓલ ઓફ અ સડન એ લોકોએ ટ્રીઝ કટ કરી કાઢ્યા છે ત્યાં, હવે બધા જ કન્સર્ન સ્ટાર્ટ થઈ ગયા. એટલે અમે લોકોની વાત શરૂ થઈ કે હવે શું કરી શકાય. એક વાત તો વેરી ક્લિયર છે કે સરકાર કોઈ પણ હોય, it's about people and it has to be, જ્યાં સુધી it is demand and સપ્લાયની વાત છે. અને વેરી ફ્રેન્કલી, જ્યાં સુધી આપણે નાગરિક આપણું આપણે ક્લિયર નહીં થઈ આપણી રોલ્સ એન્ડ રિસ્પોન્સિબિલિટીઝ, અને જ્યારે આપણે સરકારને આપણે, I mean, એવું કહી શકાય કે આપણે સરકારને કહેવું પડશે કે અમને આ નથી જોઈતું, you know don't give us some development which we don't want it. So આમાં શું થઈ ગયું કે ઓલમોસ્ટ એ રોડ પર ઓલમોસ્ટ હંડ્રેડ ટ્રીઝ જે છે એમના માર્કિંગ શરૂ થઈ ગયા કે વન બાય વન એ ફ્લાયઓવર માટે ટ્રીઝ કટ થશે. હવે એ વાત જે માઇન્ડફુલ ઇકો વોરિયર સુધી સુધી જ્યારે પહોંચી તો બધા ભેગા થયા અને અમે લોકો એક નાનું એક એક બહુ જ સિમ્પલ થોટ પ્રોસેસ સ્ટાર્ટ કર્યો કે ભાઈ, જીવ હર એક આત્મા, મતલબ सबका साथ सबका विकास. હવે सबका साथ सबका विकास में सब कौन? खाली इंसान? जैसे रोहन भाई कह रहे थे कि मैंग्रोव्स की बात कर रहे हैं, या मतलब हर एक जगह पे हर एक जगह पे हमारे animals, plants, plant kingdom, animal kingdom, microbial world सब आ जाते हैं, बर्ड सब आ जाते हैं. तो हम क्या उसके बारे में सोच रहे हैं? શું એમના માટે આપણે વિચારીએ છીએ? ક્યાંય જે આપણા વિકાસમાં વાત કરીએ છીએ, ખાલી આપણે કોન્સ્ટન્ટલી આપણે લેન્ડ જે છે એ રિસોર્સફુલ થઈ ગઈ છે, એમાંથી બહુ પૈસા મળે છે બધાને. તો બસ એ બધાને બધાને એવું છે કે આપણા જ પ્રોફિટ ગેઇન કરી કાઢીએ આપણે, જેટલું થઈ શકે એટલું by from the land. So કન્સ્ટ્રક્શનની ઉપર એટલું વધારે જોર થઈ ગયો છે કે આપણે કેરિંગ કેપેસિટી જે આપણી અર્થની છે એ આપણે day by day day by day એને ચેલેન્જ કરતા જઈએ છીએ. એટલે એ જ પોપ્યુલેશન વધે છે, ટ્રાફિકનો નિયમ, ટ્રાફિક કેઓસ થાય છે, એટલે ફ્લાયઓવરની ચાલુ થાય છે. જેટલા સિટીમાં ફ્લાયઓવર્સ વધારે એટલી સિટી વધારે ડેવલપ ગણવામાં આવે છે. ના, એ ઇન્ડેક્સ જ ડેવલપમેન્ટનો છે, એક ક્વેશ્ચન માર્ક છે. ઇન્ડેક્સ ડેવલપમેન્ટનો શું કે ભાઈ, ત્યાં કેટલી હેપીનેસ છે, કેટલા બધા આપણે એક કમ્યુનિટી જેવી રીતે સાથે રહી શકીએ. શું આપણે નેચર જોડે સાથે ના રહી શકીએ? કેમ આપણને સમર વેકેશન યા કોઈ પણ રજાનો હોલિડેઝ હોય એટલે આપણને જે મન થાય કે ચલો બહાર જઈએ, નેચર જોડે ટાઈમ સ્પેન્ડ કરીએ? પણ જ્યાં આપણી આજુબાજુ સિટીમાં શું આપણે પ્લાન આપણે આપણું નેચરને નથી સંભાળી શકતા? આપણે નવું પ્લાન્ટેશન કરીએ છીએ, પણ જે plants already sixty years, seventy years, thirty યર્સના છે, આજે એ પ્લાન્ટ્સ થર્ટી યર્સ થશે ત્યારે આટલા મોટા થશે અને થર્ટી યર્સ સુધી આપણી શું દશા થવાની છે? આપણે કોઈ વિચાર્યું છે કે આપણે થર્ટી યર્સમાં ક્યાં જઈશું? તો ક્વેશ્ચન is કે એ પ્લાન્ટ્સ હવે જ્યાં જ્યાં આપણે પ્લાન્ટેશન કરીએ છીએ ત્યાં plants actually grow full fledge growth નથી થતો એમનો, એટલે એ જે કામ કરે છે એ કામ નથી વ્યવસ્થિત કરી શકતા પ્લાન્ટ્સ. અને આપણે નવા પ્લાન્ટેશન કરીએ છીએ અને જે જૂના પ્લાન્ટ્સ ઓલરેડી મેચ્યોર ટ્રીઝ છે, જે આપણા માટે કોન્સ્ટન્ટલી વગર સેલ્ફલેસ વર્ક કરે છે આપણા માટે. એટલે અમારું આ આ વખતે એક જ છે કે કાલે અમે લોકો એ જ કર્યું કે પ્લાન્ટ્સને શ્રદ્ધાંજલિ આપીએ જ્યાં જ્યાં હોય, because એ પણ શ્રદ્ધાંજલિ, I mean, શ્રદ્ધાંજલિના હક હકદાર છે, કેમ કે આપણે શું કર્યું છે? આપણે ખાલી વગર પૂછીએ એમને, વગર આપણા પોતાના કમ્ફર્ટ માટે આપણે એમને કોન્સ્ટન્ટલી કટ કરતા જઈએ છીએ. અને અમારો બધાનો વિરોધ છે કે આવું ડેવલપમેન્ટ નથી જોઈતું at the cost of the plants. આપણે ક્રિએટિવ ડેવલપમેન્ટ ના કરી શકીએ, ક્રિએટિવ ડિઝાઇનિંગ, સિટી પ્લાનિંગ ના થઈ શકે, ક્રિએટિવ લેન્ડસ્કેપિંગ ના થઈ શકે કે જ્યાં આપણે આપણે ફોટોસ ફોરવર્ડ કરવામાં મજા આવે છે કે જો અહીંયા પેડ છે એના વચ્ચેથી અમે લોકો જઈએ છીએ, તો આપણે શહેરમાં આવું ના ક્રિએટ કરી શકીએ કે જ્યાં આજુબાજુ છોડ પણ છે, જ્યાં આટલા જૂના છે અને એની જોડે જોડે આપણું ટ્રાફિક પણ મુવમેન્ટ થાય? જસ્ટ because કે ટ્રાફિકમાં આપણને લાગે કે આ વચ્ચે આવે છે એટલે આપણે એને કટ કરી કાઢીએ છીએ, મને નથી લાગતું કે આ વ્યાજબી છે. અને અમારી ઈચ્છા છે કે જેટલું થઈ શકે એટલું આપણે પીપલ અને પ્લાનેટ બંનેને ધ્યાન રાખીને આપણું ડેવલપમેન્ટ કરીએ. પ્રોફિટ કેટલા સુધી આપણે, મને કહો કે આપણને ઓક્સિજન જ્યારે નહીં મળે ત્યારે આપણે પૈસા કેટલા ગણી શકીશું? નાક બંધ કરીને બેસો પાંચ મિનિટ અને આપણે પૈસા કેટલા ગણી શકાય પાંચ મિનિટ નાક બંધ કરીને?
જી
આઈ એમ શ્યોર એ નથી પોસિબલ. એટલે ક્યાં ને ક્યાંક આ કોઈને કોઈ આ વાત સમજવી જ પડશે, ચાહે સરકાર છે કે ચાહે કાંઈ એવરીવન. કેમ કે કાલે અમે લોકોએ જ્યારે આ નાની શ્રદ્ધાંજલિનું કર્યું તો એને આજુબાજુવાળા લોકો એટલા બિઝી છે આપણે બધા આપણા કામમાં કે બહાર નીકળવાની પણ આપણને ઈચ્છા નથી થતી કે ભાઈ ગરમી લાગે છે પણ આપણે બહાર નથી જઈ શકતા, આપણે એસીમાં જ બેસવું છે, રોડ પર નથી જવું. હવે તમે માનશો નહીં, લાસ્ટ યર આ જ ટાઈમ પર એટલી મસ્ત વરસાદ હતો, અમે ટ્રી વાકાથોન કર્યું હતું. મેં સાડા પાંચ વાગે બધા જ અમે લોકો નીકળીને આપણે શ્રેયસ ફાઉન્ડેશનમાં એટલું મસ્ત ટ્રી ટ્રીઝ છે, એટલા બધા, I mean સિટીમાં ફોરેસ્ટ જેવું છે, એમાં અમે વોક કર્યું હતું. સવારે ચાર જૂનની વાત કરું, પાંચ જૂનની વાત કરું છું, લાસ્ટ યર. આ વખતે એટલી ગરમીમાં બહાર નીકળી જ નથી શકાતું અને તો પણ આપણે કોન્સ્ટન્ટલી આ સંહાર કરીએ છીએ. It's like murdering the plants, I am telling you. અને એ જ્યારે પ્લાન્ટ્સની ઉપર આજુબાજુ જે છે આપણા બર્ડ્સ, એનિમલ્સ કેટલા બધા છે.
જી
ઇનફેક્ટ પ્લાન્ટ્સ આપણું ગ્રાઉન્ડ વોટરમાં પણ પાણી આપણને આપણું ધ્યાન રાખે છે. It's a habitat to so many animals and we are killing all of them. But એટલે
જી યસ યસ ડોક્ટર ગીતિકા અને ડોક્ટર રોહન, હવે જ્યારે આખું છે ને એક ચક્કર છે, ખરેખર તો આપણે એક ચક્રમાં ફસાયા છીએ, કેમ કે ફોરેસ્ટ વિભાગ જે છે, ફોરેસ્ટ વિભાગ ગવર્મેન્ટને બ્લેમ કરે છે કે ગવર્મેન્ટ એવું કહે છે કે અમારે વધારે નવા મકાનો બનાવવાના છે, અમારે ડેવલપમેન્ટ કરવાનું છે, એટલા માટે અમે અલગ અલગ કંપનીઓને પ્રોજેક્ટ અમારે લાવીએ તો અમે એમ્પ્લોયમેન્ટ આપીશું રોજગારી માટે, અને તેના કારણે જમીનો જોઈએ છે તો જમીનો માટે જંગલોનો સફાયો કરીશું, એવું ફોરેસ્ટ વિભાગ કહે છે, સરકારને બ્લેમ કરે છે. હવે જયારે સરકારને આપણે કહીએ, તંત્રની નીતિઓને જવાબદાર ઠેરવીએ, ત્યારે તંત્ર એવું કહે છે કે સતત વસ્તી વધારો થઈ રહ્યો છે અને તેના કારણે નવા નવા મકાનો ઉભા કરવાની જરૂરિયાત છે, તેના કારણે લોકોની જરૂરિયાતો સંતોષવા માટે અલગ અલગ પ્રોજેક્ટ હોવા જોઈએ, એટલા માટે ડેવલપમેન્ટ કરવાની જરૂરિયાત છે. તો આમાં હવે પર્યાવરણને આપણે કઈ રીતે બચાવી શકીશું જો આપણે આ વિષચક્રમાં ફસાયેલા રહી જઈશું તો?
જો એક તો એક તો બહુ સારી જે પોઝિશન્સમાં પોલિસી લેવલ ઉપર જે લોકો કામ કરે છે એ લોકો કરપ્ટ છે બિલકુલ. સ્ટેટ ટેકનિકલ એડવાઇઝરની પોસ્ટ ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ ગુજરાતની હોય, એ એની ઉપર અત્યારે વિજિલન્સ ઇન્ક્વાયરી ચાલે છે અને એ જે કોઈ સ્ટેટ ટેકનિકલ એડવાઇઝર હતા, મારે નામ નથી લેવું, એમને ત્યાંથી કાઢી મૂક્યા નોકરીમાંથી અને અત્યારે વિજિલન્સ તપાસ ચાલી રહી છે. આ તમે બિલકુલ ઇન્ક્વાયરી કરી શકો, એટલે હું ઓન રેકોર્ડ કહું છું. એટલે બહુ સારા જે બહુ સારી પોસ્ટ છે, સત્તા જેમની પાસે હતી એ લોકો સારું કામ કરી શકે એમ હતા, એ લોકોએ સારું કામ કર્યું નથી. સ્મોલ ગ્રાન્ટ્સ પ્રોગ્રામ જે ગુજરાત સરકારનો સ્મોલ ગ્રાન્ટ્સ પ્રોગ્રામ હતો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો, જેમાં ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ હતું, જર્મી ગેમી બધી આ બધી સંસ્થાઓ અંદર ઇન્વોલ્વ હતી. આ જર્મી ગેમીની તો ખબર નથી, ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટનો સ્મોલ ગ્રાન્ટ્સ પ્રોગ્રામ હતો, બધા પૈસા ખવાઈ ગયા, કોઈ કામ થયું નથી. એની એની જ વિજિલન્સ ઇન્ક્વાયરી.
એટલે કામગીરી બધી કાગળ પર જ હતી.
જી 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 તમને કહું કે પ્લાન્ટેશન ના નામ ઉપર પૈસા આપ્યા હોય ને પ્લાન્ટેશન થયું જ ના હોય, અઢી લાખ રૂપિયા ખવાઈ ગયા હોય, ઓર એવું કોઈ કામ જ ના થાય. સમજો ને કે રોડ બનાવવાનો હોય ને રોડ હોય જ નહીં, કાગળ ઉપર હોય અથવા કાગળ ઉપર કેનાલ બની ગઈ હોય, કેનાલ હોય જ. એવું ઘણી બધી જગ્યાએ છે કે કેનાલ કાગળ ઉપર છે, આજ સુધી કાગળ ઉપર છે, કોઈ કોઈ પણ કેનાલ બની નથી એ જગ્યા ઉપર. એટલે એવી બધી એવું બધું કરપ્શન થાય છે. અને વિજિલન્સ ઇન્ક્વાયરી પાછળથી આમાં કેવું છે કે સારા માણસો આવે, સંજીવ કુમાર સાહેબ આઈએએસ ઓફિસર છે, બહુ જબરજસ્ત આઈએએસ ઓફિસર છે, એમણે બરાબર વાળકાપ કરી છે અત્યારે ગુજરાત ઇકોલોજી કમિશનમાં અને ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટમાં, અને બિલકુલ સ્ટ્રીમલાઇન કરી રહ્યા છે એ બધી વસ્તુઓને. એવા આઈએએસ ઓફિસરો જો આવી જાય ને સરકારમાં થોડા સમય માટે પણ, તો એ જે એ જે ખાના ખરાબી થઈ હોય સળંગે સળંગ, આજે જો એક કરપ્ટ એક કરપ્ટ ઓફિશિયલ આવી જાય સરકારમાં સારી પોઝિશનમાં, તો ત્રીસ વર્ષ ચાલીસ વર્ષ બગાડી નાખે. અને જો એક સારો ઓફિશિયલ આવી જાય તો લગભગ તમે જુઓ ને પાંચેક વર્ષ જો એને મળી જાય વચ્ચે કામ કરો, પછી તો ટ્રાન્સફર થઈ જ જવાની છે. તો
બિલકુલ બિલકુલ ડોક્ટર રોહન, અને આ જ વાસ્તવિકતા છે કે એક પ્રામાણિક અધિકારી જો હોય તો એ તમામ પ્રકારના સુધારા લાવી શકે અને એક ખાલી જો ભ્રષ્ટ અધિકારી આવી જાય તો એ સરકારને વીસ ત્રીસ વર્ષ પાછળ લઈ જઈ શકે.
હમ
તો ડોક્ટર ગીતિકા, કેટલા અગ્રીડ છો જે ડોક્ટર રોહને તર્ક આપ્યો છે એનાથી?
જી જી
ઓફકોર્સ, મને એવું લાગે છે કે ગવર્મેન્ટ અને લોકો બંનેને જાગૃત થવાની બહુ જરૂર છે ઇવેન્ચ્યુઅલી, કેમ કે ઘણીવાર ગવર્મેન્ટની હું અગેન્સ્ટ વાત નથી કરતી, પણ આપણા લોકો જ જાગૃત નથી. જે રીતે રોહનભાઈએ કીધું કે કોઈ એકદમ આને આગળ લઈ છે, બધા ગભરાય છે એકચ્યુઅલી, અને કાંઈક ને કાંઈક એવું લાગે છે ને કોઈ બહાર. એટલે જ્યાં સુધી આપણે બધા જ આ વાતને આપણે એક एक एक आवाज की तरह जब तक बात नहीं करेंगे ना, तब तक कोई नहीं सुनने वाला। इंडिविजुअल अपने सारे जो एनवायरनमेंट के लोग हैं, जो प्रेमी है, सब इंडिविजुअल अपने अपने एरिया में अपने अपने साइलोज में बात करते हैं, पर जब तक सब इकट्ठे होकर एक बड़ी आवाज में बात नहीं करेंगे तो गवर्नमेंट झक मार के उनके पास कोई ऑप्शन नहीं रहेगा।
હમ
बट यही होगा कि भाई जो चाहते हैं नागरिक वही काम हो, लेकिन हम लोग सब एक साथ में इकट्ठे नहीं होते, આપણે એકજૂટ નથી થતા. અને કાલેની વાત કરું તો કાલે મેં જયારે શ્રદ્ધાંજલિ કરી તો પચીસ પાંત્રીસ લોક, ચાલીસ લોક, સહી કરવામાં ચારસો ભેગા થઈ જાય છે, પણ રોડ પર આવવા માટે કેટલા આવે છે?
બિલકુલ.
એટલે જો એકવાર બધા જ બહાર આવી જાય ને કે અમારા માટે, because આપણા માટે આપણે આપણને જગ્યાની જરૂર છે, એરની જગ્યા જરૂર છે. અમદાવાદનો એર ક્વોલિટી ઇન્ડેક્સ એટલો ખરાબ છે, ઘણી વાર તો દિલ્હીથી પણ વધારે ખરાબ છે.
જી
હવે એ હવામાં જો આપણે રહેવું હોય તો આપણે રોડ પર આવીને વાત કરવી પડશે, એસી કેબિનથી બહાર નીકળવું પડશે, એસીના ઘરના એસીના ગાડીથી બહાર નીકળવું પડશે.
બિલકુલ બિલકુલ. તો નિષ્ણાતોને એવું તારણ છે કે પૃથ્વી ઉપર ત્રણ તબક્કામાં પ્રદૂષણ થઈ રહ્યું છે અને પહેલા તબક્કામાં તો ખાલી હવા અને પાણી પ્રદૂષિત થતા હતા. હવે બીજો તબક્કો છે જેમાં જમીનો, જંગલો, વૃક્ષો, વનસ્પતિ બધાનો સફાયો ધીમે ધીમે થઈ રહ્યો છે અને આ ખૂબ જ ચિંતાજનક મુદ્દા ઉપર આજે ચર્ચા કરી. આપ બંને જોડાયા કાર્યક્રમમાં એ બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો Day Special કાર્યક્રમમાં દર્શક મિત્રો, આજે ચર્ચા પર્યાવરણના મુદ્દે, કેમ કે અત્યંત ચિંતાજનક એવા અહેવાલો સામે આવ્યા છે કે ધીરે ધીરે જે ગ્રીન કવર એક હોવું જોઈએ આપણા રાજ્યમાં, જે એક વૃક્ષોનું એક પ્રમાણ હોવું જોઈએ તે પ્રમાણ સતત ઘટી રહ્યું છે. જે રાષ્ટ્રીય વન નીતિ હતી તે મુજબ જે ત્રીસ ટકા તેત્રીસ ટકાની ગણતરી હતી તેના બદલે ફક્ત દસ ટકા વૃક્ષો રહી ગયા છે. હવે ફક્ત દસ ટકા જે જંગલો છે તે રહી ગયા છે અને હવે જંગલો જે પ્રકારે તે સફાચટ થઈ રહ્યા છે, સફાયો થઈ રહ્યો છે, એક પ્રકારે સરકાર છે સામે અને બીજી બાજુ વન વિભાગ છે અને બંને દોષારોપણ જ કરી રહ્યા છે, પરંતુ કોઈ પ્રકારની નક્કર કાર્યવાહી નથી થઈ રહી. જ્યાં સુધી આવી સ્થિતિ રહેશે ત્યાં સુધી કોઈ એવી આપણે આશા ન સેવી શકીએ કે પર્યાવરણ જે છે તે જેટલો ડેમેજ થયો છે તે પાછું આવી શકે, પરંતુ આપણે આપણી રીતના પ્રયાસો તો કરવા જ પડશે. આપણે પણ આપણી રીતના મથવું તો પડશે જ કે વધુને વધુ જે વૃક્ષારોપણની પ્રવૃત્તિ છે તેને હજુ પણ વધારીએ અને ખાસ કરીને જે ગ્રામ્ય વિસ્તારો છે તો ગ્રામ્ય વિસ્તારોમાં પણ આડેધડ જ્યારે વૃક્ષોનું છેદન થતું હોય છે તેને પણ આપણી આપણી રીતે અટકાવીએ અને આપણે સરકારને પણ કડક શબ્દોમાં કહીએ કે જો વિકાસ આવો જ હોય કે જ્યાં પર્યાવરણનું સંતુલન ખોરવાઈ જતું હોય તો આવો વિકાસ અમને નથી જોઈતો. તો આ હતો આજનો વિષય. આવતીકાલે ફરીવાર નવા મુદ્દા સાથે આપની સામે રજૂ થઈશ, ત્યાં સુધી રજા આપશો. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.